નડિયાદના પીપળાતામાં આવેલ હરિકૃષ્ણ મહારાજ અને સ્વસ્તિક સ્કૂલ, જેને બે હજાર ઓગણીસમાં યુકેના બાલગોપાલ ફાઉન્ડેશન દ્વારા બનાવી આપવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓની સંખ્યા ડબલ થતાં વધુ ચાર વર્ગો પણ બનાવ્યા હતા. જે નવા વર્ગોનું ખેડાના સાંસદ દેવુસિંહ ચૌહાણ અને નડિયાદના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સાથે જ શાળાના ચારસો ત્રેપન વિદ્યાર્થીઓને ઉપયોગી ત્રણ હજાર રૂપિયાની કીટનું પણ વિતરણ કરાતા વિદ્યાર્થીઓમાં આનંદની લાગણી થઈ. સાથે સરકાર દ્વારા પણ ભણશે Gujarat, આગળ વધશે Gujarat તેવા ઉમદા હેતુ સાથે વિદ્યાર્થીઓ માટે કોમ્પ્યુટર સેટ્સ અને આઈપેડ સેટ પૂરા પાડવામાં આવ્યા, જેથી વિદ્યાર્થીઓને પૂરતું જ્ઞાન મળી રહે.
નડિયાદ તાલુકાના પીપળાતા ગામે અમારી આ પાંચમી સ્કૂલ છે, જે અમે બે હજાર ઓગણીસની અંદર અને બાંધીને લોકાર્પણ કર્યું હતું. એ વખતે ચારસો ને અરે બસો ને તેતાલીસ વિદ્યાર્થીઓ ભણતા હતા. વખતો જતા આ સ્કૂલની અંદર વિદ્યાર્થીઓની સંખ્યા વધતા આજે ચારસો ને ત્રેપન જેટલી સંખ્યા થતા અમોને બીજા ચાર ઓરડાની માગણી ટ્રસ્ટ દ્વારા અમને કરવામાં આવેલી, જે અમે બાલગોપાલ ફાઉન્ડેશને આજે ચાર ઓરડા બાંધીને એ લોકોને સોંપેલ છે. જેની અંદર સરકારશ્રી તરફથી એક IT lab બનાવી છે, જેની અંદર પંદર કોમ્પ્યુટરો સરકારશ્રી આપેલા છે, એટલે એ પણ કાર્યરત થશે છોકરાઓને ભણવામાં. અને બીજું, સરકાર તરફથી અત્યારે આપણને સાત મોટા એલઈડી અને લેપટોપ, જેને નવીન ટેકનોલોજીથી આપણે વિદ્યાર્થીઓને સ્કૂલના શિક્ષકો ભણાવે અને વિદ્યાર્થીઓ ભણીને આગળ વધે અને એમને જે ઇલેક્ટ્રોનિક મીડિયાનું જ્ઞાન મળે એના માટેની આજની આ એ હતું ને આજે લોકાર્પણ કર્યું. એ પ્રસંગે આપણા નવા સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણ સાહેબ અને ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ સાહેબ એ બંને ઉપસ્થિત હતા.
બે હજાર ઓગણીસમાં સ્કૂલનું લોકાર્પણ કરેલું અને ધીમે ધીમે સંખ્યા વધતી ગઈ અને આજે બે હજાર ચોવીસમાં સંખ્યા ડબલ થઈ, લગભગ ચારસો ને ત્રેપન જેવી સંખ્યા થઈ. એટલે બીજા ઓરડાની અમારે જરૂર પડી, એટલે બાલગોપાલ ફાઉન્ડેશને તરત જ અમને ઓરડા બાંધવાની પરવાનગી આપી દીધી અને અત્યારે એ ચારે ચાર ઓરડાનું આપણે લોકાર્પણ અમે કર્યું અને એમાં માન્ય સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણ સાહેબ તથા ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ સાહેબની હાજરીમાં લોકાર્પણ કર્યું. સતત બે હજાર વીસથી શાળાનું રિઝલ્ટ સતત ચારથી પાંચ ટકા દર વર્ષે વધતું જાય છે અને શિક્ષણની દ્રષ્ટિએ સ્કૂલ આગળ ને આગળ પ્રગતિ કરે છે. વિદ્યાર્થીઓને કોઈ પણ જાતની આર્થિક આર્થિક બોજો ન પડતા દરેક કીટ, ચોપડાથી માંડીને બેગ, મોજા, બૂટ, તમામ વસ્તુઓ બાલગોપાલ ફાઉન્ડેશન તરફથી દરેક વિદ્યાર્થીને આપવામાં આવે છે અને ભણવા માટે દરેક વિદ્યાર્થીને પ્રોત્સાહિત કરવામાં આવે છે.
મોરબીના હળવદ હાઈવે ઉપર આવેલ બે પેટ્રોલ પંપ ઉપર તસ્કરોનો તરખાટ જોવા મળ્યો.